નવસારી જિલ્લાનો ભાતીગળ ઇતિહાસ, નદીના ઉદ્ગમ સ્થાનો, ઉદ્યોગો, ધાર્મિક સ્થળોની વિરાસત હાલની પેઢીને મળી રહે તે માટે નવસારીના ગૌતમભાઈ મહેતા અને તેમની ટીમ દ્વારા એક વર્ષથી વધુ પુરુષાર્થ કરીને નમસ્તે નવસારી ગ્રંથની રચના કરી, જે ગ્રંથનું વિમોચન સમારોહ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ દેસાઈ, ઇન્ડો ટિબેટિયન બોર્ડરના અધિકારી અને નવસારીની દીકરી રીટાબેન અને તેમના નિવૃત્ત કર્નલની ઉપસ્થિતિ અને નવસારીના ઉદ્યોગવીરોની ઉપસ્થિતિમાં ટાટા હોલમાં યોજાયો હતો. નવસારી ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં નવસારીના ઇતિહાસ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. નવસારી જિલ્લાના ઇતિહાસ, નવસારીથી લઈ સમગ્ર vansada સહિત તમામ તાલુકાના પ્રવાસન સ્થળો, ધાર્મિક સ્થળો, ઐતિહાસિક સ્થળો, નવસારીની લોક સંસ્કૃતિ અને તેમાં નિવૃત્ત કર્મચારીઓની ઉપસ્થિતિ રહી હતી. સો વર્ષમાં કઈ કઈ ઘટના બની તે અંગેની ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ બનાવવામાં આવી હતી અને વિવિધ શાળાના દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને અન્ય શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. નવસારીના વાતાવરણ અને સંસ્કૃતિ અદ્ભુત હોવાનું જણાવતા નવસારી ગીત પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના ઇતિહાસને મેમરી આપી સન્માન કરવામાં આવ્યું હતું. એક કિલો અને ચારસો ગ્રામના દળદાર ગ્રંથનું વિમોચન પણ અનોખી રીતે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રાકેશ દેસાઈએ કહ્યું કે કોઈ પણ વ્યક્તિ કુટુંબ, સમાજ કે રાજ્ય, દેશ ભૂલવા સંસ્કૃતિ વારસો ભૂલી જાય ત્યારે સમાજ પતન તરફ નિર્ધારિત થાય છે. દરેક સમાજે પોતાની સંસ્કૃતિ પોતાના વારસે રાખવાની હોય છે. હાલના સમયે વાસ્તવમાં સક્રિય થઈને સમાજ સંસ્કૃતિનું જતન કરવું જરૂરી છે. નવસારી જિલ્લા ઐતિહાસિક ધરોહરનું પુનઃ પ્રકાશન કરવાની પણ વાત કરી હતી. એક વર્ષ મહેનત કરી આ ગ્રંથ તૈયાર કરવામાં આવ્યો છે અને આવનારી પેઢીને અભિમાન થાય તેવું કાર્ય થયું છે.
એક વર્ષની સતત તપસ્યા પછી, રોજના સત્તર કલાકની મહેનત પછી આજે ચૌદમી ડિસેમ્બર બે હજાર પચીસના રવિવારની બપોરે આ ગ્રંથનું શુભ વિમોચન થયું, ત્યારે બધા ગુજરાતીઓને, વિશ્વભરના ગુજરાતીઓને દીપાવલીની શુભેચ્છા, દેવ દિવાળીની શુભેચ્છા, ક્રિસમસની શુભેચ્છા, બે હજાર છવ્વીસની શુભેચ્છા અને જે કંઈ મીડિયાએ પણ મને સાથ સહકાર આપ્યો એ ખૂબ ખૂબ શુભેચ્છા સાથે નમસ્તે નવસારી ગ્રંથ આખા વિશ્વમાં વંચાય, ખરીદાય, ભેટ અપાય એવી છેલ્લી પ્રાર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય. નમસ્તે નવસારી.
નમસ્તે નવસારી. અ, ગૌતમ મહેતા, અમે તો મામા કહીએ, કારણ કે અમારા મામા થાય અને મામાના ગુલામના નામે અમે સંબોધીએ.
જ્યારે જ્યારે મળતા તો પુસ્તકની વાત કરતા તો શું હશે પુસ્તકમાં એમ જાણતા, પણ આજે વિમોચનનો દિવસ અને અમને આમંત્રણ, અને જ્યારે એ પધાર્યા ત્યારે ખબર પડી કે આ પુસ્તક કેટલું મજાનું છે, કે નવસારી શું છે. એટલે જ્યારે નવસારીને આપણે એમ કહીએ કે સંસ્કારી નગરી નવસારી, મારી નવસારી, અને તે પણ સંસ્કારી. અને આ પુસ્તકમાં ખરેખર નવસારીનો ઇતિહાસ છે કે નવસારી શું હતું. તો આપણે ગૌતમ મામાનો આભાર માનીએ, શ્રીમાન ગૌતમ મહેતાનો આભાર માનીએ કે અમને આ સુંદર મજાનું પુસ્તક આપણને આપ્યું. અને આજનો દિવસ વિમોચનનો દિવસ, અને શું સુંદર મજાની કૃતિઓ, અને તેમાં ખાસ કરીને જે શિવ તાંડવ હતું તે તો અદ્ભુત નજારો, એમ કહેવાય કે આંખોના પલકારા પણ નહીં પડે એટલું સુંદર મજાનું નૃત્ય એ લોકોએ કર્યું. તો ફરી એકવાર અમે શ્રી ગૌતમ મહેતાનો આભાર માનીએ અને આ સુંદર મજાનું પુસ્તક જે એમણે આપ્યું તે માટે આભાર માનીએ. Thank you Navsari, નમસ્તે નવસારી, thank you Gautam Mehta, આભાર.